જય શ્રી રામ, કેમ છો બધા, મજામાં? તો અત્યારમાં મસ્ત વરસાદ ધીમો ધીમો ચાલુ છે, વાતાવરણ પણ કંઈક મસ્ત છે અને અમે લોકો નીકળી ગયા છે બજારમાં મસ્ત ગરમા ગરમ નાસ્તો લેવા.
વરસાદમાં ગરમ ગરમ નાસ્તો, મજા આવે.
મજા જ કંઈક અલગ છે વરસાદ.
વરસાદ હોય ને તો એમ થાય કે કંઈક ચટપટું ખાવું.
અરે, ચટપટું ખાવાનું પણ મન થઈ જાય બહુ. અને વરસાદ આવતો હોય એટલે પલળવાની પણ મજા આવે ને એમાં ધીમો ધીમો વરસાદ ચાલુ છે એટલે વધારે મજા આવે.
અત્યારે દરિયે તો નાવાની બહુ જ મજા આવે.
દરિયે જવાની મજા આવે એમ કે છે, પણ અત્યારે દરિયે જવાય એવું છે નહીં.
હું જ દેખાવું નથી એમ.
<laughs> ફેવરેટ જગ્યા. અહીંયાથી અમે બહુ હાલતા ચાલતા નીકળીએ અને બહુ મજા આવે અહીંયા. કોર્ટનો ગેટ કહેવાય આને. એટલું મસ્ત વાતાવરણ હોય ને અહીંયા, રાતે ચાલીને આવવાની બહુ મજા આવે. અમે ઘણી વાર આવીએ અહીંયા ચાલીને. એવું લાગે છે તમને લોકોને પણ? ચાલો, તમે પણ અમારી સાથે વરસાદમાં નાવા. ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે બજારમાં. કઈ તો દીધું નાસ્તો લેવા માટે. વરસાદના કારણે બહુ ઓછું છે આજે, કોઈ છે નહીં બજારમાં પણ. તો અમે આવી ગયા છે મિલન ચના ચેવડાવાળા પાસે. અહીંયા એનો ચેવડો બહુ ફેમસ છે. એકવાર આવો આ બાજુ તો ચોક્કસ ખાવા આવજો. બહુ મસ્ત ચના ચેવડો હોય છે. ચાલો, તો અમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે. અમે નાસ્તો લઈ લીધો છે અહીંયાથી અને પાછા નીકળીએ છીએ હવે. ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને આની સ્કૂટી ક્યાંય રાખી એટલે મારા અહીંથી પાણીમાં થઈને જવાનું મારા મેડમે. ગાઈસ, અમારી સ્કૂટી બંધ પડી ગઈ હતી અહીંયા રસ્તા વચ્ચે.
પણ આ રસ્તો કેવો છે?
આ રસ્તો તમે કયો ને અમને સરખો કરાવી દે. આ રસ્તો એટલો ખરાબ છે ને કે અહીંયા કોઈ પણ સ્કૂટી ખરાબ થઈ જાય. સ્કૂટી તો શું, રિક્ષા, સ્કૂટી, ફોર વ્હીલર બધું. અને અમારા વરસાદને કારણે અહીંયા પાણી ભરાઈ ગયા છે આજે, તમે જોઈ શકો છો. સો સેડ નહીં, એમાં શું સેડ? આપણે તો સારું ને, પાણી ભરાઈ ગયેલા છે તો ઘરે ને ઘરે બધા એક સાથે બેસી. બ્લોગરવાળા દીદી તમારી સાથે સોંગ સંભળાવે છે તમને લોકોને અને તમારી સાથે મસ્ત વરસાદ વરસાદ વાળું સોંગ ગાય છે.
તમે ખાલી સોંગને જ સાંભળજો, મારા અવાજને ઇગ્નોર કરજો.
હા, તો બોલો, ચાલો.
તમે બધાએ શીતલ સોંગ તો સાંભળ્યું જ હશે. તો આવા વરસાદના મોસમમાં જો ઈ સોંગ આવતું હોય તો લાઈક બહુ સારું કહેવાય એમ.
ગાઓ, હાલો.
रुको, अभी मैं नहीं गा सकती।
गाओ। सामने से फोर व्हीलर आ रही है तो वो डर गई है, तो सॉन्ग को साइड में छोड़ दिया उसने।
हम तो सॉन्ग को साइड में मूक देते हैं।
सॉन्ग साइड में मूकते थे वो तो।
हम तो सॉन्ग को साइड में मूक देते।
અત્યારે અહીંયા બાવા હિન્દી ચાલુ છે.
हमको ऐसा हिंदी बोलना बहुत अच्छा लगता है, लाइक।
आता है ऐसा है।
हाँ।
आता है ऐसा बोलने जा रही थी।
लेकिन हमको
ગુજરાતી લોકો બાવા હિન્દી મસ્ત બોલે, ઈ જ સારું લાગે.
હા.
તું બ્લોગર બનેગા બે.
ચાલો. બધા ચના ચેવડાનો નાસ્તો કરવા.
મસ્ત છે હો. મસ્ત છે, હાલો બધાય.
અમારા આ બેનને જરા બહુ ભૂખ લાગી ગઈ છે તો એ ખાવા વળગી ગયા છે ચના ચેવડો તો.
બોલવાની ત્રેવડ નથી એટલે ખાઈ લ્યો.
અને અહીં તો શું કહેવાય, ચાપટવાનું ચાલુ થઈ ગયું છે. <laughs> ઓ યુટ્યુબર.
हमको तो शर्म आती है, हम नहीं देखते।
वो कितना लेके बैठ गई है बाबा हिंदी चालू.